હા, મારી પેઢીમાં હા ખરી.
પેઢીમાંથી કહું છું ભાઈ, અત્યારે થડ કોઈ પણ વેલો તો લોકો હેડ્યો હોય ભાઈ.
હા, લખો બધી હે.
એટલે ભાઈ ઉત્તમભાઈ, હા, ગઢવીનો દેવ હાચો, પણ બમણની માતાએ ભૂમિમાં હાચી શિકોતર માતા. એટલે બોમણની ચોક પેપર ગુજ્જો, પેપર વાળી માતા ગુજ્જો લ્યા. એટલે બોમણની પેપર પડી જઈ ચોક.
હા, મારી મારી કે
હા, બોમણની પેપર વાળી માતા ગુજ્જો ના બતાવો મારું નામ જગતમાં માતાના.
આમાં
અને ત્રીજી પેપર બોમણના ઓગણે ગુજ્જો, આવું કહું છું. હું કહું ગરબાજી, બોમણના નાકામાં ચોક પેપર ગુજ્જો લ્યા. એક બાજુ રખીઓનો ઘર ગુજ્જો, એક બાજુ મુસલમાનોનો ઘર ગુજ્જો, એક બાજુ ઠાકોરોનો ઘર ગુજ્જો, ચોકમાં જો કદાચ હુકાઈ ગયેલી પેપર ગુજ્જો ને વખો નામ ટાળું મારું નામ માતાના.
પણ ના
ભાઈ એ શિકોતર નો હક એટલો અડશે બોમણના લેખમાં, આવું કહું છું. પેપર બતાવજો, હુકાઈ ગયેલી પેપર ભાઈ, પેપર પડી જઈને પેપરના થડામાં શિકોતર માતા બોમણની. મેં નહીં જોઈ ભાઈ, આવું નિશાન આજે સમીર બતાવો. એક બાજુ રખીનો ઘર હશે, એક બાજુ મુસલમાનનો, એક બાજુ બોમણ, એક બાજુ ઠાકોર. અને બરોબર ત્રણ રસ્તા પડતા છે, ત્રણ રસ્તાના ખૂણા પર બેઠી છે. આવું કરજો, હું માતા એવું કહું છું.
ખરું મળે.
ગરબાભાઈ ગોતી કાઢજો.
ના, એ ના હોય એના મહેલામાં.
રખી એટલે ભંગી ભાઈ.
હા, એ તો
ઠાકોર જસુભાઈ બેહો કે ઘડી વાર કહું, પટેલો પાંચ મિનિટ બેહો.
ઓ સભાના મોરવિયો યુમરા વાળી રાજી તો ડુંગરા વાળી રાજી ઓ.
આપણા ક્ષેત્રમાં એનો હક લાગે.
એ મારી જહુ જેવું બોલો વભળો.
આ મોલપાના ખૂણામાં પેપર પડ્યું હતું, એનો હક લાગે.
સભાના ઠાકોરો, ઘરની માના હાલાનું ઠેકોણું ના હોય, ચોટીલે ચુંદડી ચડાવો, કશા કોમો ના આવે. ઘરના બાપના ધોતિયા લેગાનું ઠેકોણું ના હોય ને લોકોના રહેવાના શૂટ પહેરાવો, બધું નકોમું પડે માં. ઉમરા વાળી રાજી તો ડુંગરા વાળી આપો આપ રાજી થઈ જાય, એમાં કોઈ બીજી ત્રીજી વાતો ના હોય. જહુ તારી મજામાં કોઈ દાડો સજા ના હોય મારા દર્પણના દરિયા જાઓ.
પ્રજાપતિ ભાઈ, બે અગરબત્તી બ્રહ્મણી ગોગ ને વીરના નામથી પણિયારે તું ચાલુ કરજો.
ભાઈ.
બે અગરબત્તી.
એટલે પેલા ભાઈની બળતરા બંધ થવા મળશે. હું માતા એવું કહું છું, વગર ગોળીએ ઉત્તમભાઈ.
આમાં
પછી કોઈ શંકર કરીને હોય આવું હું વેળાએ માતા કહું છું.
શંકર ગરડોમાં હતા.
હા, શંકર કરીને હોય તો બળતરા મટી જા ઉત્તમભાઈ. પછી વીરો કરીને હોય તો બળતરા મટી જા, તો તો બળતરા મટી જા ભાઈ.
હા, વિરોય છે.
ખરા ખરા.
હા, મરી
હા, ઉમેદ હોય તો બળતરા મટી જા, ઉમેદ હોય તો બળતરા મટી જા.
હા.
હું કહું છું ભાઈ,
મણિયારા અગરબત્તી ચાલુ કરી.
આ બ્રહ્મણી ગોગાની નોમથી કરજો.
હા, એ
અને વીર આ તમારો પેઢીનો દેવ, અસલ પેઢીનો દેવ, બીજો પેલો બધો ઉછીનો.
હા, ઉજીનો.
અસલ પેઢીના ત્રણ દીવા તમારા ગોગા બ્રહ્મણીના વીરના. બધા કોઈને નાગ કહી ગયો હોય ઉત્તમભાઈ, અને ગલબાભાઈ ઓભળ્યું હોય તો કહેજો લ્યા,
નાક કઈ હોય
યારો કર્યું એમ. નાક તને કર્યું.
ક્યારું કર્યું હોય કે
કોઈને કર્યું જ નહીં.
ખોલજો લ્યા
ખ્યાલ નહીં
પેલા વાહમાં કર્યું તો વળી શોધી.
ઉત્તમભાઈ.
હા, કરડી પેલા વાહમાં કરડી.
કુટુંબ મોટું છે ભાઈ.
મોટો મોહલ્લો એટલે ખ્યાલ નહીં હોય.
મોટી છે.
પછી સમૂહ બતાવજો.
હા, સમૂહ હતો.
સમૂહ હોય એટલે વખો નામટમાં નોમ માતાના ભાઈ
મળી.
સમૂહ ખરો કે ભાઈ?
હા, ખરો ખરો.
તો તો સ્ટુડિયો વાળો વખો મટ્યા વગર ના રે ભાઈ.
સાચું સાચું.
એટલે બરોબર, હું વેળાએ કદાચ હું કદાચ વેળાની માતા બોલતી હોય તો આખે સ્ટુડિયો ગીડાસણ ભાઈ. એટલે પ્રજાપતિઓ તેણે અગરબત્તી ચાલુ કરી દેજો, વખો મટી જા, બળતરા બંધ થઈ જા.
હા મારી.
અને કુવા પર ખાલી નોમ એક જ બે અગરબત્તી ચાલુ કરજો. કા ગઢવીનો ડેરો નોમ પાડતા, ગઢવીનો ડેરો,
હા, ગઢવીનો મારે.
ગઢવીનો ડેરો ને ભૂમિનો એક નાગ ભાઈ છ.
મળી.
પછી કોઈ લાલજીની જગ્યા હોય,
હાલો માં.
લાલજી લાલો કહેતા હોય, આ કુવા પરની વાત કરું છું ભાઈ.
હા, લાલો ઢેડા હતા, લાલો ધન્યા કરે.
તો લાલા લાલજીની જગ્યા હોય ભાઈ.
મરી ગયો.
વકીલ સાહેબ, આવો હું માતા ગોતતી હોય,
હરિજન.
લાલા લાલજીની જગ્યા હોય. અન આ પેઢીથી મન ધર્મ બતાવજો,
હા, તો ધર્મ આ તો હરિજન.
ધર્મ બતાવજો. એટલે હું માતા કહું, વખો ના બતાડું તો મારું નામ માતા ના ભાઈ.
એ અમારા ઘેડા સીધો પર એક જ.
મળી.
બે અગરબત્તી પ્રજાપતિ ચાલુ કરી દેજો, કુવા પર કાલથી વખો મટવા મળશે.
એમ હા, મારો
બસ વાત.
પણ એક નારિયેલ કોળજો તો જો નારિયેલ નારિયેલ બધેલું હતું એક
આપણને ખબર નહીં.
લઈ ગયા છે.
જસુભાઈ તમારા જેવું થયું છે
તમારે જેવું થયું તો માગેલા એ નારે જીવ મળી.
એમના તો જૂનું
નરેશભાઈ.
મારે તું ઘર મારી માં તો કોઈ ખબર.
હું બતાવ્યું યમરાજભાઈ, સમય આવે એટલે બતાવ્યું, ચિંતા ના કરતા.
હા ભાઈ સારું.
અને આટલું કોઈ ગોતી નહીં ગયું, પ્રજાપતિ તમારી કોઈને ગોતી નહીં આલી.
નહીં
નથી આવ્યું માં, નથી દાદા માં.
દુનિયા ભર્યા પણ આટલું કોઈને બતાવ્યું નહીં.
અરે મારે મારા ટ્રેક્ટર જોયું છે, કોક કરજો ભાઈ.
હપ્તા ભરી કાઢજો તો લાઈ જા.
ભરી કાઢી આવે, શું કરો ભરેલા હતા જ ગયું.
ભરેલા હતા હાલ તો ક્યાંથી કરજો માતા વાર માના કરવું
કોકના પૈસા લાયા પાછું શું કરું?
એ થા
પડશે. એ ટેમે ટેમે થા.
ભાઈ સમય આવશે, પળ આવશે મહારાજભાઈ,
કરશે કરશે
હા મારે
ખોયેલું પાછું ના મેળવેલું મારું નામ જગતમાં જહું માતાના.
મળી મળી
પણ તમારો મારો વિશ્વાસ એક થવો જુઓ સમીર.
હા એક વાર.
આમાં
એટલે બે અગરબત્તી કુવ અને બે અગરબત્તી ભાઈ ઘેર. ચોથી તમારી જે મનની જે કરતા કરજો, પણ આ ચાર અગરબત્તી પાંચમી અગરબત્તી મારા નામથી ચોય ના બાળતા.
હા
એટલે વખો મટી જાય, એટલે વેળા બની જાય, એટલે સમય બની જાય. કુવા પર ફરતો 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 કોઈ બાવો આવે અને જોગી ભીટકાય તો મંજૂર હું બરોબર વેળાની માતા કોઈક વખો મટાડવા આવે તમારા કુવા લે એવું કહું છું.
સન મળી
સભાવાળો કોઈક ભગવું ભેગ તમારા કુવા આવી જાય, પછી ભલે તમારા ગોમ નો આવે, એ હું માતા કોઈ કહેતી નહીં.
કોઈ ભેદ ગણાય
ભગવું ભેગ આવે
પણ નમી પડી ગયું ભેદના.
એટલે તમારા બાવાનો ગુરુ મહારાજનો લેખ ના ગોતી આલો તો મારું નામ જગતમાં ડેરું ના છે ભવાળો. તે પેલા ગુરુની ભક્તિ કરીએ હોય, ગુરુનો દીવો થતો છે, ગુરુનો દીવો નહીં. આવું હું વેળાએ કહું છું. એક દાડો ધૂંધળે પર ગુરુનો તમારો હાથો લેખ ના બતાવો મારું નામ માતા ના. ભાઈ સર નરેશભાઈ
અરે મારી મારા સુવાસ બેસતો નહીં, શું કરું?
ભાઈ આટલું કરજો, બેહી જા નરેશભાઈ. હું માતા એવું કહું છું, વધાવો પડશે તો
સમા
મટી જા, તો ફરક પડી જા ભાઈ.
બે કુવાના બે
એટલે આ હુકાયેલો લેબડો કઈ પાડ્યો એટલું બતાવજો ને શ્વાસ ના મટાડો તો મારું નામ માતા ના.
ઉકાળો લેબડો પાડેલો
ઉકાળો હોય પાણી આપણે જતો નહીં
મોહનભાઈ સીધો ઊભો તો ચોકા
પાડ્યો
ભાઈ
પાડે ચોકા
તો સો ટકા શ્વાસ મટી જાય મારી,
તો તો તમારો શ્વાસ સુકાઈ જાય, હું માતા એમ કહું છું.
મટી જાય શ્વાસ.
આ ટોકા કદાચ પાડ્યો
તમારી હા, અમારે લેબડો ટોકા કા નતો એ હુકાઈ ગયો તો વાત સાચી.
પાડ્યો ગયો
પાડ્યો.
મળી
એ તો આટલો ટૂંકો ઊભો ખાલી.
બસ આ પતરું ફૂટી ગયું, ખબર છે?
હા, ફૂટી ગયો.
ફૂટી ગયું ને મને માતાને ખબર નહીં ભાઈ.
હા, માં તું આ તો ઊભી રહી બોલતી તને ખબર મળી.
ભાઈ
ઊભા.
એ તો લવણ વાળા પૂછ.
એટલે
બધા ફર્યા
ભાઈ એટલા પતરું ફૂટી ગયેલું, હું ઢાળીએ બેસીને કદાચ ખૂણા થઈને પાછી આવી હોય અને કોક જોઈને આવી હોય
હા માં.
મળી, તું બધા ફરી લાવે
નરેશભાઈ, પણ બદલાવવું તે બદલાવરાતું નહીં, પતરાનો વેત આવતો નહીં.
તું મળી.
કઈ કોક બદલવું બદલવું પણ થાય નહીં થતું.
ના.
બોલો કોણ બદલવા નહીં દેતો?
આ તો પલાઠી તો પત્રો ગાલો.
માં તને ખબર પડે.
હા ભાઈ,
માં માં
નકર પાંચસો રૂપિયાની શીખી છે, વધારે નહીં.
તો મારી કાઠો મોજ લાવવા પડે.
તમને થાવ તો માં
એટલે બરોબર વેળા પણ છે. એટલે હું માતા પહેલા તમારો અસલ
ખબર
ઉત્તમભાઈ આ બાવળે પછી બાવળનો વખો જોઈ જઈશું
માં
આમાં
તો તો બાવળેથી કોક ગોતી અને તે બાજુમાં બીજાની જમીન પડે છે. બાવળ વાળો રે તે બીજાની જમીન પડે છે.
આ બીજાને પડે.
બીજાની પડેલો.
એટલે હું માતા કોઈ ભાડી જોઈને બે શેઠોનો ઝઘડો લઈને કદાચ ઝઘડાનું ડેરું ના બતાવું, મારું નામ માતા ના.
એમાં
ઉત્તમભાઈ
માડી
તે મેં તમને લાલો કીધા હોય યાદ રાખજો, ધર્મો કીધા યાદ રાખજો.
હા મારી
રક્ષાબંધન બેને ધર્મ છે.
હાચું હા
હું કહું ભાઈ આ લાલો ધર્મો ગોત્યા છે તો કોઈક હું માતા કદાચ તમારાના લેખમાં ના હેડું તો મારું નામ જગતમાં માતા ના.
એમાં
માડી
વાના લઈ.
હા
કહું ભાઈ કોક જોઈ જઈશું.
હાચું માં
હા, આજે કુટુંબમાં રગવા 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 રગવા, કોઈનું બોલ્યું કોઈને અમારા ભાઈ ગમતું નહીં.
વાત છે મારી નથી ગમતું મારે.
અત્યારે તમારા ઘરમાં જુઓ તો એકબીજાનું બાપ બેટાનું બોલ્યું કોઈને ના ગમે, અચુબાનો ક્રોસ થઈ જાય, દીકરીઓ ભડ્યા થવા માંડે.
માડી
એટલે
પેલા અંગરીઓ કરવાની મારી
વેળા લેવી હોય અને પળ બનાવવી હોય તો બે અગરબત્તી બ્રહ્મણી માતાના, બ્રહ્મણી ગોવના વીર અને બે અગરબત્તી ગઢવીની માતાની ચાલુ કરી દેજો. કુવા પર પાણીના ટોક ટોકાને તૈડાયેલી છે,
હા,
કુવા કરી
ટોકાને તૈડી જોજો એટલે તૈડમાં અગરબત્તી કરજો.
હા
પણ એ તો માં વળી ચીપટી લેપી ભાઈ.
સાઈડ કરીને છે પણ
હે,
તમભાઈ
મને પાણી જાતું લેવું પડે.
કારણ કે લેપી ઉપર વળી પલાઠો લેવી ઉપર.
એટલા કરજો તો તમારી તૈડીઓ બધી બુરાઈ જાય. હું માતા એમ કહું છું ભાઈ,
હાચું માડી માડી
જો એટલે વખો મટી જાય આટલું કરજો તો માતા.
તો મારે બધા બે બહેરો કર્યો તે કોઈ કોઈ હોબળ્યા બહેરાની કોઈ તકલીફ કરી હોતા એસિડિટી થઈ.
ભાઈ દુનિયામાં બે જાત મેલા મેલી, એક કુંભાર ને એક લવાર.
હાચું માં
ભલે ખોટું લાગે તો ભલે લાગે, પણ બે જાત મેલા મેલી કોણ આવે?
હાચું માડી
કુંભાર અને એક લવાર. લવાર હોય એટલે આટલો લોડો હોય એટલે ઘડીને આટલો લોબો કરે, કુંભાર આટલી માટીનો આટલું મોટું કરે, એનું નામ કુંભાર.
હાચું માડી
ભાઈ ઉત્તમભાઈ, હું તો દરેકના મોઢે કહું,
માં સાચી વાત છે તારી પણ.
હા, સાચી વાત માં.
કુંભારમાં મેલાક ભાઈ અને લવારી મેલા.
હા, મેલા.
કોઈ લવાર છે ભાઈ? એટલે કહું ભાઈ લવાર હોય લવારને ઉભો કરીને પૂછું કે
મારા કેમ પછી
એટલે કરણભાઈ કલદાર આવો એટલે તમારા ઘેરથી લેતા આવો.
બીમાર હતા કે
એટલે લાવો તો લાવો તો લેતા
આપણે માતા
બસ એની માતા બરોબર ના રહીને વખોડાલ દે. ભાઈ ભીલણનું તમે કીધેલું એવું
બાપની માતા રાજી હોય તો આખી જગત રાજી. મારા સભાના ઠાકોરો ભળો. જીનો જીરો રોતો હોયની પ્રજા રોવામાં આખી જિંદગી જતી રે માં. માં ગરબાની ચોપડીઓ બજારમાં મળી, વૈરાગની ચોપડીઓ માં બજારમાં કોઈ દાડો ના મળી. માં દ્વારકે સ્ટુડિયો ગીડા ગોળા એક દાડો ગુજરાતની આ ગરવી ગુજરાતમાં તમારા દ્વારકે સ્ટુડિયોના ડણકા ના વગાડું ને તો તો મારી ઢોળિયાની જહુનું વેણ છે. માં તું તો ધારે તો પેલા અમેરિકાના ભુરિયાના પગે લગાવવા, તું ધારે તો પેલા વેસ્ટ ઇન્ડિઝના કાલિયાના પગે લગાવવામાં. જહુભાઈ તું ના મળી હોત તો અમારા ગોળીઓની રોઈ રોઈના રાતો જતી રોતમાં. જગત એક દાડો મારા બાપની માતા જ અમારા ઘર હોમું જોઈને દોતીઓ કરતી હતી. સભાના ઠાકોરો ઓમની વેળા કોઈ દાડો ના આવે, ઓમનો બાપ મરી ગયો, ઓમનું ઘર ફેલાઈ ગયું. માં મારી માં ગરીબ, મારો બાપ ગરીબ, મારા મઢમાં બેઠેલી કહું તું કોઈ દાડો ગરીબ ના બની હોય. જોજે જોજે માં દુનિયા જગત મેણો મારા એ દાડા તો તારી ને મારી કોઈ નહીં રે, મારી વેળાની જહુ બાભણ માં. જાગો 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 મારા બાપની માતા જાગો, હવે વાર કરશો તો જગતમાં મરવાના વારા આવશે માં.
સમીર સમીર લિંબાચી ખૂબ મજા કરજો બોલ્યા. કરણજી તો આટલું કરજો બસ, એટલે સીધી લવણો વર્ષે આવું કરું છું. સર મુકેશભાઈ, એટલે કરણજી જાવું રજા. સમીર જાવું આ તો રજા હો. રવિવારે વહેલો આવજે એટલે હવા મહિના.
સવિતાબેન ભોગલા છે, સવિતાબેન ભોગલા, સવિતાબેન પ્રભાતજી પાટવાસ.
જે લાતાનો હશે તકલીફ વાળા જ્યાં
કેન્સલ કરો, કેન્સલ કરો.
બધા સુખી છે.
સુક્ષિંગ બેઠા
સુરેશજી ઠાકોર રૂપાલ.
લે બાબા, બે આલુ એક તો હું બે આલુ લે.
ભાઈ મુકેશભાઈ,
ચાલે ચાર્જિંગ આવે એવું કરું તાર.
જેટલું કીધું એટલું તમારું પાર પાડી મેલ્યું. નરેશભાઈ, મુકેશભાઈ, પણ શેતીના વેણની કિંમત કરતી લાલભાઈ લેવું નહીં.
મારી.